લા છોકરાને આ દુખાવ નહીં બાળો થોડો ભાઈ.
કાકા, દુખાય છે પણ શું કરવાનું?
એ તો થોડી કસરત તો આમ ધવડાડા કરતું રહેવાનું એટલે મટી જાય.
મારે જો કાકા, હાલત કરું.
રાવા દે હાલ, અમે કાલ થોડા ના હમણાં દુખશે.
કાકા, કરવા દે.
કોને ગાલે થોડા તને હવે દુખતું નહીં?
મને દુખાય જ છે ને.
બધા હાલ તો દુખાય થોડા દાડા અવડે અવડે ને કસરત કરવાનું, થોડો પગ હલાવવાનો, તારો હાથ હલાવતું રહેવાનું આમ આમ.
પડ્યું નહીં રહેવાનું.
એ તો દુખાય.
કાકા, દુખાય છે મન તો.
લે, આ દુખાય છે, તું રવા દે પણ કહું છું કે રવા દે.
આમ હળવે હળવે આમ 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 કરવાનું.
આમ?
હા.
પણ કાકા, આખો પગ ના થાય આમ વળે.
એમ નહીં, આમ આમ હળવે હળવે.
પણ કાકા, દુખાય છે એ રીતના.
ના દુખાય તો લ્યા.
એટલે પણ કાકા, તમે માનતા નહીં આપું છું. કાકા, આગળ નવરાત્રી આવે, આપણે નવરાત્રી નું કરશે?
શું કરશે હવે? અઢીલો ગાવ આવી તાની પેલું બધું હવે શણગારવાનું હે, પછી નવરાત્રી કરશે.
અહીંયા ફોન કરો કે આવી તો.
અઢીલોજી આવતા
બરાબર, ફોન આવ્યો, ફોન આવ્યો. અઢીલા કાકા નો આવ્યો લ્યા.
હા.
હેલો.
હેલો.
હા, ચમ ફોન કરવું જરૂર પડી?
જરૂર પડી છે, તમારા પગન નાખે જમીન ખસી જાય એવી વાત કરું હું તમને.
એટલે આ મારું આવી વાત ના કહો, આમી કો વાત.
એટલે હમી જ વાત છે, આપણે હિરભા નહીં?
હા.
હું એમ બાઇકમાં ગામમાં આવું છું તાઈ.
હાચું કહો?
એટલે હાચું, તમે સ્ટેશન લેવા આવીને ઉભા રહો.
લા, અઢીલો કાકો વય આવી છે તાર.
લે હાજુ કો.
હાચું કહો.
લે અઢીલો કાકો આવી લે છોકરા.
આ હાટ આવો તાર, અમે તમને લેવા આવો તો ભાઈ.
હા, સ્ટેશન ઉભા રહો, અમે હિરભાન બે હવે થોડો 1 કિલોમીટર જેટલું આગું છે પણ.
હારું, આવો, જલ્દી આવજો.
આ ભાઈ હિરભાન આલું.
હાર, હાલો.
લો.
હા, જલ્દી ઇવન લઈને આવજે.
હા, આવું, તમે બધું સ્વાગત કરો, આપણે એન્ટ્રી કરાવો થોડી ઘણી.
એન્ટ્રી તો કરાવશે જ કે એન્ટ્રી આ તો કેટલા વર્ષે હોય આવી.
તાણી.
વાત છે.
આમ બધું ભજીયા ભજીયા બનાવવા પડશે, ભજીયા ભજીયાનો સામાન મંગાવી દેજો.
તો આપણે હું હમણાં મીકુ લે આવ્યો, મેં છોકરા મીક્યું.
હારું, જલ્દી આવો, અમે આવો.
એ હારું, હેડો.
હારું.
ક્યારના નતા આવતા?
ના, બેસી આવે તો એટલે હવે.
એટલે આમ પેલા ફોન કરવો પડશે.
કયો ને આયા છે.
ફોન તો કરે નહીં આપી. તો આપણે પેલા ગેટે ઉભા રહો ઘડીક વાર.
આયા છે.
લાગી
એરે જ છે, એરે જ છે, પેલા હિરભાન બાઈક આયા, આયા, આયા.
છે. હીરા જ છે. આયા કે આટલો બરા આવશી તો આટલો બરા.
લે, આ કેટલી વાર છે લે. આયા, આયા,
આયા. લે, આયા.
એટલે તમે વાકણે આવી ગયા?
હા લે, હા, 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 તમે કેટલા દાડે
લે,
હા.
હા, હું એક ડાયલોગ મારું. આ એ, આ પક્કા.
વાહ, તમારે એન્ટ્રી પડી ગઈ.
કેટલા વર્ષે આ?
એટલે તમે નતા, અરે લડાઈ લડાઈ સારું કરી હું હતો.
અને તમે ખોટા મને ફોનમાં આવ્યું ને તારનું મને તો કશું સબક નથી પેલું સાધુ યાર.
હવે તમે તો ચાલે શહેરમાં જ અત્યારે આવો.
તમે ક્યાં?
આમનું ફોર્મ આખું ઊનું ઊનું થઈ ગયું હવે.
ઠીક.
તો હેલો, હવે જાઉં ને હવે.
આ તમારો છોકરો તો પેલા ઘરે, મારે ઘરે.
હા, એમ હું ટેન્શન મેં દીધો તને.
હેડો તો હવે ઘરે હેડો.
હા, એ તો બાઈક લઈને આવે.
હા, તમે બાઇકમાં જ આવો ને,
બાઈકમાં તો આવશે ત્યાં.
હાલો.
આટલી ગાય હડતા.
હા, મને વચ્ચે બે યાદ એટલે સરપ્રાઈઝ લાગે.
હા.
હા ભાઈ, આટલી તો તમારે આજુબાજુ વસ્તુ.
હેલો જગા.
બંધન કરી દે ને યાર.
અને એમ નહીં કહેતો હું, આપણે આ છે ઘર તો આ બધું તો બદલાઈ ગયું ને.
તો હા, બધું બદલાઈ ગયું, તમે જતા રહેવાનું. અને પાહુ સકાળી તમને કહું, આ રોટલા મારા ઘરે રહ્યા બા.
અને
આપણે ભજીયાનો પ્રોગ્રામ નહીં કર્યો અમારા ઘરે? ઓવે લે, હા, વૈકટ રાખી કાલ મારા ઘરે તમે આવજો.
આ પેલા સુનિલભાઈ શું છે? સુનિલભાઈ
એનું ભાઈ તો શીખર બાર ગામ જ્યાં હારે રહેવા ગયા છે છોકરાના.
આ હોય
અને મારા ભત્રીજો
ઓવે.
હોવા તાન.
અને એ તો આ ઘર જમા નહીં થઈ ગયો,
એટલે શું ઘર જમાઈ તો ઈએ ગોમ છોડીને જતા રહ્યા ઘર જમાઈ.
ઘર જમા થઈ ગયો હે એટલે.
આમ ખાવા કર્યું કે નહીં કર્યું એનું
ખાવાનું આપણે ભજીયા બનાવવા આવ્યા છે.
ભજીયા બના રહા હે
તાણી.
લો.
હેડો.
ને હું તો મારા ઘરે ખાવા બનાવી દેવાનો.
હવે પાણી પાણી પીવો.
ના જે અમારા ઘરે ખાઈ રહ્યા છીએ જ.
આ ગામમાં કેટલા વાળા થઈ ગયા ને યાર.
તાણી.
અને મારા રૂમાલ
તમારા રૂમાલ તો પેલા બાઈકમાં
લે પેલો વળજો બાઈકમાં, વળજો.
નેતા છે, બહાર લેતા છે. અને આ પડતો છો લાલ તરત યાર.
આ પડદા તો ચોઈ લાવો તો આપણે પાછું.
અને પછી અમે છોકરો લાલ કરે એમ નહીં. આ જો હું આ શહેરમાં યાદ હતો ને યાર, પછી તો યાર બહુ બહુ મોટો માણસ થઈ જાઉં.
હા.
એમ નહીં, સુનિલભાઈને લાવી ગયો
અને પણ અહીંયા બુકિંગ હું ઘરે જમા એ તો હું ભત્રીજા કીધું ને આપણે ગામમાં ફર્સ્ટ નંબર આવવાનો છે, એટલે હું એને વગર કહું ગામમાં આ હું તમને ના કીધું આ પેલા વિરોધ કરતા હતા, એટલે પછી હું આવતો રહ્યો. પછી શહેરમાં યાર જતો રહ્યો, તમે બેન નતું ફલાવી જતો રહ્યો.
તો ઈ શું કર્યું તમને પછી કેવું હું હાલ હેડો અને
અને હવે તો વિરોધ જબ્બર કરો પા. હવે વાત તો આપણે બધું કહો.
પછી આ તમે ફોન કર્યો ને આખી આ પેલા ફોન કર્યો કે વેરાઈ ગયું બધું ગમ, એટલે મારા તો આ બે દાડા ઊંઘી નતો જો.
હાર હવે દુઃખની વાત ના કરો.
ના તમારો રૂમાલ.
હવે તમે આ એટલે અમારા માટે આમ શું શું ખાઈ ગયું.
હવે ચિંતા ના કર, હું સુખ લાવ્યા છું.
આ ના પેલા સુનિલભાઈ ને શું કીધું તું? આ બાઈકો બાઈકો સોરવાનું બંધ કરી દીધું ના કરી તમારે બધી રીતે?
હા.
અને ભત્રીજે બાઇક છોડવાનું બંધ કર્યું ત્યાં જ છો યાર. હું કીધું હું શીખી જાઉં હવે, હું છોકરા હવે નહીં કરતો, હવે તું એ બંધ કરી નાખ આ છોરો હવે.
આ કોક દાડ પકડાઈ જાય ને તો પાહુ પોલીસ જેલના હળિયા કરતા થઈ જાય પા.
તમારો છોકરો તો પાછો અમારે ઘરે હે.
હા, એમ હું પહેલથી મેળ્યો હતો, એ તો કહે કે તારો કાકામાં જાવું છે જાવું છે. પછી હું શું કર્યું ખબર? આ ગામમાં આ કીધો તમે આવતા હતા કે નથી આવતા? એનો હવે મેં લીધો. આ પછી આવ્યા એવા ટાઈમે આ
એટલે અમદાવાદમાંથી આવતો હતો અને હું બસમાં હું ભાડે
એમ નહીં, પછી એને શું કહેતો પછી હું
અને તમે પાઘડી છે બાંધેલી લાગી.
અલ્યા ભાગી તો ભત્રીજો શું કહેતો ખબર કે ભાગી કાકા નહીં હા તો એ ભાગી તો.
એટલે મન કોણ છું નહીં, મારી થોડી પાઘડી હે.
અલ્યા અલ્યા ના રઘુજી ના, તમને કહું યાર, તમને બેન આગેવાન બનાવ્યા છે ને.
અને પછી આવો આપણે વહેલા એક ટાઈમ થતા.
હા, ખબર છે.
તમારા છોકરાને તો આરે ઓળખતા નતા પાહુ બે જણા.
પણ તમે એક સારું કર્યું.
પણ
પણ કેટલો મોટો થઈ ગયો હે.
આવડો હતો ને.
હા, આવડો હતો ના તો હવે તો આવડો થઈ ગયો.
અલ્યા બહુ મસ્તી કરી છું અમે તો બાપ બેટે છે એમાં એવી મોજ કરી વાયકાની મોજ કરશે હવે.
લડો તાન.
પણ તમે સારું કઈ કોકણ આવતા રહ્યા.
અને હવે ગામને પેલું કરવાની મારી જિમ્મેદારી.
ભાઈ સરપંચનું હાલ સરપંચ કોણ આપણા ગામમાં?
હા, તમારે હાલ લેવું છે.
તમે હો ને સરપંચ?
હાલ
ઓવે.
તો સરપંચ તમે છો ને તો હવે બધું હમું કરાવવું પડશે. દારૂના સારું થઈ ગયા અડ્ડા પાવ ઘણા.
કરાઈ દે હવે.
હા, વાત તો આપણી.
તારે તો બંધ કરાવવા પડશે.
ફોન આવ્યો તો મન
તમે ઝઘડામાં ઝઘડામાં બધું રમણ ભમણ કરી
ફોન આવ્યો ત્યાં અમાર ઘર જો બાજુવાળા ઘરે નીકળ દારૂ પીવા ખરી.
અહીંયા તો તમે કહો છો ગામમાં યાર, હું તમને આ ગામમાં કેમ કીધું હતું?
તો કોઈક કરવું પડશે.
મેં તમે કેમ આગેવાનું પદાર્યું?
એમ નહીં કરવાનું. પણ પેલાને વિરોધ કર્યો ને એટલે, પેલાને વિરોધ કર્યો એટલે મગજમાં એનો વિરોધ જ થઈ ગયો હે.
અમે ને બધું જોવા.
અને એ હું ઠકાને લાવું છે ગામની બહાર ગાલ્યા પછી દયા આવી મને. હું કીધું ના ભાઈ, આપણા ગામના કહ્યો છે ફતાજી બોલતા નહીં.
સાચી વાત.
લડો આપણે
તે અભી આ ઘી બાર લાય જપા છે.
હવે ભજીયામાં ભજીયા આપશો.
આ તો તમે ભજીયા હરાવા છે.
આ તો આ જોવા ગાલો વાળા.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
હા.
હું સ્વાગત કરું તમારું.
ઘેરથી
જલ્દી કરો હાલો.
હા,
આ એ આપકા ઇંતજાર થા.
મને આપણે
આવો આવો.
આવો આવો, જલ્દી જલ્દી.
આવો આવો.
બીજી વખત ગાય ગાય તમે તો
તારે આ તો કેટલી ખુશી આયા, કેટલા વર્ષે આયા એવું
અલ્યા તારી, અલ્યા પણ કોઈ છે કેમ નહીં આજે?
તો બધા વાર ડોસી બાર ડોસી કોનો તો રમવા જઈએ.
હજી કન્યા
નહીં આયો.
નહીં આયા કેમ? અલ્યા આપણે કહું, હું તમને કહું ભાઈ, હું એટલે
આ બે આવો તમે, હું પાણી લાવું.
ના લઈ બેસજો એટલે.
બેવા કાઢ લે. આ
અલ્યા એમની,
હા હા હા, ગયા.
બધું લઈ લો.
અરે તમારે તો આ ઉપર
પણ ડોસી જતી એટલે કોણ કરે બધું તો?
તમારા છોકરો છો બાપાને નતા એને પાતો બાતો તમારા બે છોકરા છો ને.
લ્યો
એટલે આ છોકરાનું તમારે શું કેવું હવે?
છોકરા તો ધાબા ઉપર જી બાબડા અલ્પેશ ની લખમણ બે.
એ તો ઉપર બે જાય, ઉપર જાય ભાઈ આવ્યો.
પાટો કાલ જ છોડાયો, પાટો કાલ જ છોડાયો.
હા, એટલે ખર્ચો વધારે નહીં છે ને? વધારે છે હું અનુભવ
બધા તો કશી ગઈ છું.
કોઈ જીવને બે નાખીને 2000 રૂપિયા છે એટલા તાર.
બસ છે તો.
પણ એ બધા વાકે તમે કોકના સળામાં આવી જાય ને કશી થોત ના.
આ છોકરા મારે બધું થયું છે.
અને એક મન તમારા પર થોડો થોડો એવું હું આમ ગમે એટલો તમારા પર વિશ્વાસ, પણ હું તમે ગામ ગામમાં આવ્યો છો આયો મને કહેતો કે હસેલા કાકા તમે ગામમાં આ તમે શહેરમાં મને નોકરી લઈ દો. હાલમાં મારે કે એક તો હોય છે ચાલે છે ઉઘરાણી, પછી એ ઉઘરાણી હોય છે ચાલે આવ્યો કે મને નહીં દો, પણ મૂકી ના આપ્યા, તારે વાંકા જવું પડશે ગામને સંભાળવા, એટલે મને હું રાખેલો.
અને તમારે ઘરે બર હે કે નહીં?
ઘર તો આપણે બંગાળ કર્યો હોય મારે એકાને નોયકન બે કર્યો હોય વળી.
બંગલો વળી કર્યો હોય વળી.
અને તમને ખબર નહીં શું?
વાયકન ચોકન કર્યો તમે?
હું
હા ઓલે આ શું માર મને તમારા ભાઈનું કામ ચાલુ હે.
ના ના, એ તો હું કર્યો હતો એટલે મારે નામ નતો પાડવા દીધું મેં.
તો માર મને સુનિલભાઈ કર્યો હે. મારા મને સુનિલભાઈ ભાઈ વગર રહેતા નહીં અને આ ઘરનું કામ કેમ કરાવી?
અને હવે ખોખલો ખોખલો થઈ ગયો ને.
અને તમને કોઈ બીવરાત નતો ને?
અને વાઘને કોણ બિલ આવે ને?
કઈ તો વાઘ ને વાઘ જ રહ્યા.
હા, ક્યાં તમે વાઘ ને વાઘ રહ્યા.
તાની વાત તો વાઘ આવે ને કે શહેરમાં કોઈ આવે ના દે, સાચું કહું છું.
તાણી ના જવાની છે તો ચૌડું.
અને એ પાહુ અમદાવાદ.
ને એક બીજી વાત કરો, ને એક બીજી વાત કરો, આપણા નવરાત્રીનું બધું સામાન આવી ગયું હે.
હા, અમદાવાદ પાવ
આ ભાઈ બધાને તૈયાર કર્યા નવરાત્રી કરવાના, પેલા આર્યન ને એને બગાડવા આવતા રહી.
આજો. અને એ તો મારો ઓછો માર તમને ખબર કે મારા ઘર એકણ છે? તમને તો ખબર ને, હું તમને એકલા કીધું ને તો મારો ઓછો છે એકણ પહોંચો પૈસા લેવા મારા પાસે આવ્યો.
ઓહો, આ પૈસા લેવા આ બે નંબરનો દારૂડિયો.
હા, અને આ કે મને ફોન થઈને આવ્યો આપણે કોર્ટમાં એક કોર્ટ આવ્યું ભાઈ એનું પત્તા પત્તા. હું કીધું ચમ ભાઈ વાંકા નહીં કે હું દારૂ લેવા આવ્યો, પૈસા આલો મને થોડા. હું કીધું દારૂ ને મળતા કે પૈસા એમ તું એમ એમ ને કહી.
તો કુલદીપ એવો પાહુ.
અને આપણે ઓય બે બે એવા છીએ.
અને બહુ બહુ ગુના થઈ ગયા. પછી ખોટું મેં હું મોટો પડું ના મેં.
આપણા ખીમજી ખીમજી ચોકર ભાઈ ખીમજી ખેમાજી શું નામ એનું?
અને આ ખીમજી ખીમજી.
હો બાપ, હું તો આપણે ભાષામાં તો ખીમજી જ ખેમો કાકો ને.
હા, અને આ વસમાં ફોન આવ્યો તો યાર.
ચોકર
અમાર મને તો નંબર જ નહીં મને મુએ વાતો કરું.
અમારે કદી ફોન જ આવતો હતો, શું કરે?
એ
હું તમને નંબર આલું. મન કે હસીરા કાકા તમે તો ખાલી એમ તો ખબર મજાક કરવાની ટેવ છે કે મને એક્સિડન્ટ થયો.
હા છે.
હું કીધું છો કે અમદાવાદમાં. અને હું તો ભાઈ જો મને તો મને અટક આવે એમ થતું હતું. પછી આ તો મજાકમાં મજાકમાં કીધું કે લા મજાક કરું હસીરા.
એટલે એ અને આપણે
અને આમ ગમે એમ બની જીવ ના હારા હો.
તો જીવના હારા, પણ
ઈ તો હારા ઠીક ઠીક
આ તમે એકલા પાહુ ગામ છોડીને તમે ગયા
આપણે બીજી વાર
હા,
અને ચેડ પેલા ખેમજી જતા રહ્યા અને જે જે કળવો કાકો જતા રહ્યા.
કામો થઈ જતા.
તાણી ઈએ જતા રહ્યા.
કળવોજી જતા રહ્યા અને એને તો પતો જ નહીં કે ચો રીન ચો નહીં.
એ તો ચો રહી જ નહીં, નંબર જ નહીં અમારા જોડે.
ખબર જ નહીં.
ઘરે મને લાગે વેચી માર્યું હે.
વેચમાં અને આ મારા આ ગામમાં રહ્યા તમને શહેરમાં જવાનું જ હતું મારે.
તાણ જમીન બમીન વેચી મારી મને તો એવું લાગે.
બધા ડોહા જતા રહ્યા, આપણા નાનપણના ભાઈબંધો બધા જતા રહ્યા.
તમે જ્યાં ની મોટી ભૂલ કરી નાખી તમે.
હું તો આવડો હતો ને તમારા અંગાત પડતો.
હા, મારો છોકરો એટલે છે મકા એ તમને ખબર હે કોઈ આતો પાતો થો?
ના, મને તો કોઈ ખબર નહીં.
એ તો ખબર નહીં.
મારા છોકરો બધા ભાઈ હું જાનો હતો ને શહેરમાં છે ને ઈલા છે મેં દીધો બહુ મેં બહુ મોજ કરાયો. બધે ભારતનો એક એક ખૂણો એમ ખબર છે. એને પૂછવું પડશે કે આપણે કરવો કાપો થઈ ગયા
તો
હા,
રોમ મંદિરે જ્યાં છી તો
કે મંદિર
આપણે પેલે પ્રાણ
આ નવું ના બન્યું.
અયોધ્યા. અને અમે બે બાબે તો ગયા આપણે.
એટલે અમને તો જાન મોકો જ નહીં મળે.
તો અમર નાખો, અમર નાખો, અમે આવત હવે આવું છે.
અલ્યા તમારે જાવ અહીંયા આપણે પછી જ અસવાય પછી જ હા નવરાત્રી જે જ
ઓવે, આ નવરાત્રી છે, નવરાત્રી છે.
પણ અમારે જાવ હતું, પણ એમ બે જતા આમ ગોમનો ઓર કોણ રાખે?
હા,
અને હું હા,
મારે તો ચોકન જવું હોય, આપણે અયોધ્યા જવું હોય, પણ આપણે પોતાની ગાડી હોય ને તાણી જવું હોય.
અને આ છું અયોધ્યા તો છું છું બનાવી છે, પેલી મોટી પેલી અગરબત્તી આવે ને.
હા, એ જોઈ હતી.
હો હો હો, ફોનમાં આવ્યું તું,
ના, લાઈવ પેલા ફોનમાં આવ્યું લાઈવ.
ફોનમાં જોયું તું હોય મોટા
સમાચારમાં આવ્યું તું, સમાચાર.
એ કેટલા મહિના તો એ ચાલી છે.
ટપલા કરતી મોટી.
ઉવે.
અને આપણે અયોધ્યા મંદિર ફોન પર નહીં લઈ જતા, ભલે ગમે એવું આટલેથી શિખર 2 કિલોમીટર સીધું તો હવે ફોન લખાવે છે.
એવું નહીં, બીજી વાત, આપણા નવરાત્રીનો ને એક કોમ્પિટિશન રાખ્યો ગાવાનો ને રમવાનો.
હોવે.
હા, એ મને જબ્બર ગમ્યું. તમે હું તમે આગેવાન બનાવ્યા અને તમને સરપંચ, કારણ કે તમે બે ગામનો વિકાસ કર્યો હતા. બીજા દોહા છે ને, આ ધારો કે આપણા મગનજી છે કે નહીં, ઓમ ગમે એમ પણ એ ખાવતું છે યાર.
હા,
મને લાગે છે દારૂ ચાલુ કર્યો હોય,
વની હું હે ને, મેં શું કરું, આ દારૂ કોઈ પી ના ને હું બોલતો નહીં, હું બધી હોર રખવડાવું બધાને જોડે ક્યારે આ ચીકુલા પીવા જઈને ચોથી આવી, એટલે મને અડ્ડાની ખબર પડે.
પણ જો ચાલુ કર્યો હોય વેચવાનો.
અડ્ડો ખબર નહીં, અડ્ડો ખબર પડે ને તરાથી કરીને આવું, ધોકો લઈને આવું છે.
તો હવે એવાનો
તો કોઈ ને એ તો બધો હું દોરો કરી નાખ્યો. હવે હું ગામમાં આવ્યો છું ને, હવે શહેરમાં બેમાં જ આવું જ નહીં. બધો સામાન કાલની કાલ વાંકા ઉતારી દેવો હોય.
હા,
અને તમે બીજી વાત કહો, આ તો સારું કર્યું હું ખરા ટાઈમે સાહેબ પૈસા મારા પાસે નતા કે હું પાસે ઉછી લેવા આવે અને હવે ચીરે ચીરે તલવાર લઈને આવતા હતા.
હા, અને આ શું આ ઓમ કહે છે હાથે બાજુ ના જો
એ તો આમું થઈ ગયું, હવે કશું નહીં.
આ કામો કામો મને મહી નાખો દીધા તો.
તમે તમને જો તમને કહી દઉં, એટલે તમારા પેટમાં બેમાંથી એક આદન દુખતું જ નહીં ને?
કોઈને કામમાં કામમાં આવીને છોકરાને
ના, અમે તો હવે ભાઈ બની ગયા
ના
ના, પણ એમનો દોરો ના થાય.
પાછા.
જોઈ જો તમને કહું, તમારે છે ને મગજ થોડું થોડું શાંત રાખવાનું હો.
પણ મારા છોકરાને હેજી હેજી પગ ભાઈ નાખ્યો પછી.
અને આ કાર ચીજ એવી છે યાર.
ભાઈ ભાઈ, એવું તો મન ભૂલ એવું છે કે હું પગ ના ભગાવવા ના ભગાવવાના, તે હું મારા છોકરાનો હાથ ભાઈ નાખ્યો.
જો એ કાર બેહે ને એટલે પછી બધું છે, કાર એક જાતનું મગજમાં થઈ જાય ને. અલ્યા હું નતો જ આગેવાન કે સાહેબ, પણ હું બે હતો કે અલ્યા હું યાર બહુ પેલું કર્યું, એટલે પછી અસહન શક્તિ હદ ના આવી, એટલે પછી હું શહેરમાં જતો રહ્યો.
હા, પણ વાને મારે હેજી હેજી પગ ભાઈ નાખ્યો તો મને એવું થયું કે આ ઈ નહીં કહો તો હું નહીં, આ છોકરો વચ્ચે ના આવે તો હું ઉલાડી મેળો તો.
એટલે આ ભાઈ એટલે પછી મજા નાખો તો હવે.
હડો ખાવા હડો હવે.
અને હું હાથે એમ કહેતો તો મારા ઘર લાદ્યો નાખો ને એટલા દાડે હું તમારા ઘરે ચાલશે ને.
એટલે તમારે ત્યાં જેટલા દાડા રહેવું રહો.
આ તમારું જ ઘર છે એવું સમજવાનું.
શી ખબર.
ના ના, આપણે પછી કઈ ગીજા કે પછી મજા ના આવે, ખબર ને તમને.
હા,
એ તો આજે થોડો ખાવાનું
આ પેલા ખાવા જાવ કે પેલા ખબર લ્યા જાવ પેલા ખાવા સારું
ખાન ભાઈ આપણે તો
એવાને ભેગા ભેગા આવો, એ કેમ ખાવા આવવા જવું પડશે ને એમાં તો
એટલે બાપા
થોડા ઉપર જ ખાઈ ને બધાય.
ચાલો તાન.
હેડ તો ઉપર રહી ગયો.
હડો હડો.
હા, તો ભજીયા કર્યા છે ને.
ઓ ભજન બધું કર્યું.
હા, મારું CHEHAR RAJ GROUP AGHAR. હા.